અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર નગરમાં ઈદ ઉલ ફિત્રની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. નગરમાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ સોમાભાઈ રાઠવા, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાન રલિયાએ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છા પાઠવી. છોટાઉદેપુર જિલ્લામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં ઈદ ઉલ ફિત્રની ઉજવણી થઈ.
મુસ્લિમ બિરાદરીના આ પવિત્ર રમઝાન માસમાં મુસ્લિમ બિરાદરોએ કઠોર તપસ્યા કરી, ભગવાનને પ્રાર્થના કરી, અલ્લાહને પ્રાર્થના કરી અને આજે ઈદની ઉજવણી થઈ રહી છે, ત્યારે છોટાઉદેપુરના કસ્બા વિસ્તારમાં આવેલ દરગાહ ઉપર સૌ મુસ્લિમ બિરાદરો મળવાનું થયું. મુસ્લિમ બિરાદરોને મારા તરફથી ઈદની મુબારકબાદી પાઠવું છું. કહેવાય છે કે ચૈત્ર માસના પહેલા દિવસથી હિન્દુઓનું વર્ષ પણ શરૂ થાય છે, ત્યારે હિન્દુનો હિન્દુઓને પણ નવ વર્ષની શુભકામના પાઠવું છું. બંને કોમ આ દેશમાં અને આ રાજ્યમાં હળીમળીને રહે તે માટે ભગવાન, ખુદા તાલા, માતા સૌને આશીર્વાદ આપે, સૌને સાથે રાખે એવી ફરીથી મંગળ શુભકામના પાઠવું છું.
Rehan Patel, GTV news, Chhota Udepur.